અંબાજીમાં વિદેશમાં વસી ગયેલા અને ચોપડા પર હાજર શિક્ષકના ખુલાસા બાદ સમગ્ર રાજ્યમાં તપાસ હાથ ધરવામાં આવી. એવામાં બનાસકાંઠામાં એક બાદ એક ભૂતિયા શિક્ષકો ખુલાસો થઈ રહ્યો છે અને બનાસકાંઠામાં હવે વધુ એક ભૂતિયા શિક્ષકનો ખુલાસો થયો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં આવેલી સુથાર નેસડી શાળામાં એ ભણાવતા અને મૂળ મહેસાણાના એ શિક્ષક વિપુલ પટેલ પણ NOC મેળવ્યા વિના 10 મહિનાથી શાળામાં ગેરહાજર છે. વિપુલ પટેલ 1 જૂન 2023થી શાળાને જાણ કર્યા વિના વિદેશ હોવાનું સામે આવતા 2 મહિના પહેલા જ શિક્ષકને નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે ભૂતિયા શિક્ષક વિપુલ પટેલ NOC વિના કપાત પગાર પર વિદેશ ચાલ્યા ગયાની માહિતી સામે આવતા વિવાદ થયો છે. ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ તંત્ર દ્વારા છેલ્લા 4 વર્ષમાં જિલ્લાના 33 શિક્ષકોને બરતરફ કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, અંબાજીનો મામલો સામે આવ્યા બાદ સરકારે તપાસના આદેશ આપ્યા ને કે ભાઈ જિલ્લામાં આવા કેવા શિક્ષકો છે જે ભૂતિયા છે, હાજર નથી રહેતા, એ લોકોને શોધી કાઢવામાં આવે. ત્યારે બનાસકાંઠામાંથી આ મામલો સામે આવ્યો છે. શું વિગતો રોહિત?
જી અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં હવે એક બાદ એક શિક્ષકોના કૌભાંડો છે તે બહાર આવી રહ્યા છે. ખાસ કરીને મોટા ભાગે જે શિક્ષકો છે તે વિદેશમાં સ્થાયી થઈ ગયા હોવા છતાં પણ અહીં હાજરી બોલી રહી છે. ત્યારે આજે વધુ એક આવો કિસ્સો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સામે આવ્યો છે, જેમાં 10 મહિનાથી શિક્ષક વિદેશમાં છે, જેમનું નામ છે વિપુલભાઈ પટેલ. તેઓ છેલ્લા 10 મહિનાથી બહાર હોવા છતાં પણ હજુ સુધી તેમને NOC પણ લીધી નથી અને તે બાદ તેઓ અહીં વિદેશ જતા રહ્યા છે. જે બાદ આ મામલે જ્યારે સામે હકીકત આવી ત્યારે શાળાના આચાર્ય પણ આ બાબતે કશું કહેતા નથી. સુથાર નેસડી અનુપમ પ્રાથમિક શાળા જે કેન્દ્ર છે, જે ભાભર ખાતે આવેલી છે, ત્યાં આ શિક્ષક ફરજ બજાવતા હતા. ત્યારે હાલ તો આ સમગ્ર મામલે છે તે હાલ જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી છે. જી અંકુર.
જી બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.